નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરના તાંદલજા ખાતે ઈદે મિલાદ ઉન નબીની પારંપરિક રીતે ઉજવણી કરાઈ હતી. સમગ્ર શહેર જિલ્લામાં ઈદ નિમિત્તે જુલુસ સાથે ઈદની ઉજવણી કરાઈ હતી. મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના તાંદળજા વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ જુલુસમાં મોટી સંખ્યામાં ભાગ લીધો. જશ્ન ઈદે મિલાદ ઉજવણી નિમિત્તે જુલુસનું વાજતે ગાજતે તાંદલજા ગફાર પાર્કથી નીકળી પત્રકાર કોલોની, રાજવી ટાવર, મનીષા ચોકડી જુલુસ પરત થયું. જુલુસમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
આજે તાંદલજા વિસ્તારમાં અમારા હુજુર પાક સલ્લલ્લાહુ તાલા વસલ્લમના જન્મદિવસનો તહેવાર હોયા, એના અનુસંધાનમાં એમની ખુશીમાં તાંદલજામાં એક શાનદાર જુલુસનું આયોજન કર્યું છે અને આ જુલુસ ગફાર પાર્કથી મનીષા થઈ અને પોતપોતાની મસ્જિદોમાં પૂરું થશે. બસ, બહુ બધા અમારે અવામમાં અને તમામ લોકો અત્યારે ખુશી મનાઈ રહ્યા છે કે અમારા આકાનો જન્મદિવસ હોય, તમામ લોકોને ખુશી મનાવવાનો અધિકાર છે અને તમામ લોકો ખુશી મનાઈ રહ્યા છે. મારું નામ.
આજે ઈદે મિલાદના લીધે અહીંયા તાંદલજા વિસ્તારમાં જે ખૂબ મોટો જુલુસ નીકળનાર છે, આ અંગે અમે બધા લોકો અહીંયા હાજર છીએ અને પોલીસ ફોર્સ રાખવામાં આવેલ છે. અત્યારે જે યાત્રાનો આગળનો ભાગ છે, આ રાજવી ટાવર ચાર રસ્તા સુધી પહોંચી ગયો છે અને સ્લોલી સ્લોલી આગળ મનીષા ચોકડી સુધી જવાનો છે. ટ્રાફિક ડાયવર્ઝન અને પોલીસનો બંદોબસ્ત વ્યવસ્થિત રાખવામાં આવેલું છે અને શાંતિ રીતે પૂર્ણ થાય એવો અમારા કામ કરી રહ્યા છે. Thank you.